મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું બે રંગી બટેટા ભૂંગળા. તો આપણે આ બટેટા બાફી લીધા છે અને આ ભૂંગળા લીધા છે આપણે તળવાના, અને આ લસણની પેસ્ટ છે, આ આદુની પેસ્ટ છે, અને આ લીલા ધાણાની પેસ્ટ છે, આ મરચાંની પેસ્ટ છે, અને આ ધાણા જીરું છે, આ લાલ મરચું લીધું છે આપણે, આ મીઠું છે, આ ટોપરાનું સીણ છે, અને આ દાડમ છે, અને આ લીંબુ લીધું છે, અને આ તેલ લીધું છે આપણે ભૂંગળા તળવા માટે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકી દઈશું અને ભૂંગળા આપણે તળી લેશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે હવે આ ભૂંગળા તળી લઈશું. તો આપણે હવે આ બધા ભૂંગળા તળી લેશું. ભૂંગળા આપણા તળાઈ ગયા છે, તો હવે આપણે આ કાઢી લઈશું ને ગેસ આપણે બંધ કરશું. તો આ ભૂંગળા તળાઈ ગયા છે, હવે આપણે આ ગ્રેવી બનાવી લઈશું. તો આપણે આમાં તેલ લીધું છે, તો આમાં આપણે આ લસણની પેસ્ટ નાખશું અને આ આદુની પેસ્ટ નાખશું, અને આ લીલા મરચાંની છે પેસ્ટ નાખશું, અને આ લીલા ધાણાની પેસ્ટ નાખશું, ને આમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને ધાણા જીરું નાખશું. તો આ ગ્રેવી આપણી સડી ગઈ છે, તો હવે આપણે આમાં બટેટા નાખશું. તો આપણે લીંબુ નાખશું થોડુંક. તો આ સડી ગયા છે, તો હવે આપણે આને નીચે ઉતારી લઈશું.
ને આપણે આને આ પ્લેટમાં કાઢી લેશું. તો આમાં આપણે તેલ લીધું છે, તો હવે આપણે આ બીજી ગ્રેવી બનાવી લઈશું. તો આ આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે આ લસણની પેસ્ટ નાખી દઈશું અને આદુની પેસ્ટ નાખશું. અને આપણે આમાં ધાણા જીરું નાખશું અને આ લાલ મરચું છે. તો આપણે થોડુંક પાણી નાખશું આમાં. અને આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. આને ઘડીક આપણે આ ગ્રેવી સડવા દેશું. તો આ ગ્રેવી આપણી સડી ગઈ છે, તો હવે આપણે આમાં બટાટા નાખી દઈશું આ. તો આ લીંબુ આપણે નાખશું થોડુંક. તો આ બટાટા સડી ગયા છે, તો હવે આપણે આ ગેસ બંધ કરશું. નાને આપણે હવે નીચે ઉતારી લઈશું. ને આપણે હવે આને આ પ્લેટમાં કાઢી લઈશું.
તો હવે આપણે સર્વ કરશું. તો આ ટોપરાનું સીણ છે એ આપણે સર્વ કરશું. અને આ દાડમ સર્વ કરશું. તો હવે આપણે આ ભૂંગળા સર્વ કરશું. તૈયાર છે આપણા બે રંગી બટેટા ભૂંગળા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા બે રંગી બટેટા ભૂંગળા.